નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકતાલીસો પાંત્રીસથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી એક હજાર ત્રીસ રૂપિયા, એરંડા અગિયારસો વીસથી અગિયારસો છપ્પન રૂપિયા, ચણા નવસો પાંચથી અગિયારસો ચાલીસ રૂપિયા, મેથી સાતસો પંચાવનથી એક હજાર પચીસ રૂપિયા, ધાણા આઠસો ચાલીસથી તેરસો પંચોતેર રૂપિયા, જુવાર ચારસો પચાસથી સાતસો પિસ્તાલીસ રૂપિયા, વરિયાળી તેરસો પાંત્રીસથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, બાજરી ચારસો સડસઠથી ચારસો સડસઠ રૂપિયા, તલકાળા ચુમ્માલીસો પંચાણુંથી અડતાલીસો પાંસઠ રૂપિયા, તલ સફેદ બે હજાર પચાસથી છવ્વીસો નેવું રૂપિયા, ઘઉં ટુકડા છસો છવ્વીસથી સાતસો બાવન રૂપિયા, મગફળી નવસો પંચોતેરથી એક હજાર પંચાવન રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા. હવે મિત્રો, ચાલુ કરીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું એકતાલીસો પચાસથી છેતાલીસો રૂપિયા, ગુવારગમ આઠસો પચાસથી નવસો ત્રેવીસ રૂપિયા, એરંડા બારસોથી બારસો ચાલીસ રૂપિયા, ધાણા બારસોથી ચૌદસો પંદર રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો પચાસ રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી ત્રેવીસો છોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચીસથી છસો ચોત્રીસ રૂપિયા, મગફળી આઠસો એકથી અગિયારસો એંસી રૂપિયા, કપાસ બારસો પચાસથી ચૌદસો પંચોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.